હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતા અને ભિન્નતા, જેનેટિક્સનું બહુ મહત્વનું ચેપ્ટર. અને આજના સેશનની અંદર આપણે આનુવંશિકતા અને ભિન્નતા ચેપ્ટરની પ્રસ્તાવના અને મેન્ડેલના કાર્ય એને લગતા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. તો ચાલો કરીએ શરૂ. પહેલો ક્વેશ્ચન છે, એક પેઢીથી અનુગામી પેઢીમાં લક્ષણો સતત ઉમેરાતા રહે છે, આવી માહિતી શેમાં હોય? ટૂંકમાં એક પેઢીમાંથી લક્ષણ બીજી પેઢીમાં જાય તો એની માહિતી શેમાં હોય? તો અંડકોષમાં કહી શકાય, કારણ કે અંડકોષમાં અત્યારે આપણે જાણીએ છીએ કે ભાઈ જનીન દ્રવ્ય રંગસૂત્ર હોય, રંગસૂત્રમાં જે જનીન દ્રવ્ય છે એને કારણે. શુક્રકોષ પણ કહી શકાય. આ બંને એવું નથી લખ્યું, પણ એની જગ્યાએ લખ્યું છે ફલિતાંડ. શુક્રકોષ અને અંડકોષ એના જોડાવાથી ફલિતાંડ બને અને એમાંથી જ નવી પેઢીનું નિર્માણ થવાનું હોય, એટલે આપણે અહીંયા જવાબ આપીશું ઓપ્શન સી, ફલિતાંડ. ઓકે, ત્યાર પછીનો સવાલ, જનીન વિદ્યા સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે આપ્યો? તમને કદાચ જાણ હશે કે મેન્ડેલ એને આપણે જનીન વિદ્યાના પિતા કહીએ છીએ, ફાધર ઓફ જેનેટિક્સ કહીએ છીએ. પરંતુ જનીન વિદ્યા શબ્દ એ વિલિયમ બેટસન દ્વારા આપવામાં આવ્યો છે. વિલિયમ બેટસન એટલે એણે, તમે કદાચ બેટસન એન્ડ પ્યુનેટ એના વિશે સાંભળ્યું હશે, એક વનસ્પતિ શાસ્ત્રી હતા અને જનીન વિદ્યાના અભ્યાસ કર્યો. તો વિલિયમ બેટસને સૌપ્રથમ જનીન વિદ્યા શબ્દ આપ્યો છે. જોહાનસેન એણે જનીન શબ્દ આપ્યો છે. જ્યારે લેન્ડસ્ટીનર, કદાચ નામ સાંભળેલું હશે તમે, કાર્લ લેન્ડસ્ટીનર, મનુષ્યના રુધિર જૂથ એ બી, એ બી અને ઓ એના શોધક, આરએચ પોઝિટિવ અને આરએચ નેગેટિવ જનીન સોરી રુધિર જૂથ એના શોધક પણ લેન્ડસ્ટીનર છે. જનીન વિદ્યાના પિતા મેન્ડેલ હતા. ઓકે, તો અહીંયા આપણે જવાબ આપીશું ઓપ્શન બી, વિલિયમ બેટસન. લિંગી પ્રજનનના પરિણામે ખાલી જગ્યાનો ઉદ્ભવ થાય છે. ભાઈ લિંગી પ્રજનનથી શું થાય? તો કે સંતતિમાં પિતૃના લક્ષણો આવે, સાથે સાથે ભિન્નતા પણ આવે. એટલે આનુવંશિકતા અને ભિન્નતા બંને લિંગી પ્રજનનનું પરિણામ છે. પિતૃના લક્ષણો સંતતિમાં દેખાય પણ ખરા, પણ છતાં સંતતિ પિતૃની આબેહૂબ પ્રતિકૃતિ ન હોય. એટલે બંને બાબતો લિંગી પ્રજનનના પરિણામ સ્વરૂપે છે. નેક્સ્ટ વન, ભિન્નતાનું કારણ લિંગી પ્રજનનની પ્રક્રિયામાં છુપાયેલું છે. આ જ્ઞાન મનુષ્યને ક્યારે પ્રાપ્ત થયું? ઓકે, તો આઠ હજારથી દસ હજાર વર્ષ પહેલા, એટલે કે B C, ten thousand to eight thousand B C. B C એટલે શું? બિફોર ક્રાઇસ્ટ, ઈસવીસન પૂર્વે. તો ઈસવીસન પૂર્વે આઠ હજારથી દસ હજાર ત્યારે મનુષ્યને જ્ઞાન હતું કે જે કંઈ ભિન્નતા છે એ લિંગી પ્રજનનને કારણે આવે છે. ઓકે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ, દસ હજારથી આઠ હજાર બીસી, ઈસવીસન પૂર્વે દસ હજાર. કૃત્રિમ પસંદગી અને પાલતુ બનાવેલી આદિ જાતની ગાય. તો પ્રાકૃતિક પસંદગી એટલે કૃત્રિમ પસંદગી અને પાલતુ બનાવેલી જે આદિ જાતિમાંથી જે ગાય બનાવવામાં આવી છે એ પંજાબની શાહીવાલ ગાય છે. ઓકે, પંજાબની શાહીવાલ ગાય જે એને પ્યોર આપણે બ્રીડ કહી શકાય કે જે આદિ ગાયમાંથી સૌપ્રથમ બનાવવામાં આવેલી પાલતુ ગાય હતી. રોઝી ગાય વિશે કદાચ તમે સાંભળ્યું જ છે કે તો શું કહેવાય કે જેમાં જનીનો બદલાવ્યા હોય એવા ટ્રાન્સજેનિક ગાયનું ઉદાહરણ છે રોઝી ગાય, જેના મિલ્કની અંદર આલ્ફા લેક્ટાબ્યુમિન્સ નિર્માણ પામે છે. સાન્ટા ગર્ટુડિસ એ આંતરજાતીય સંકરણ, ભારતીય બ્રાહ્મી આખલા અને અમેરિકાની જર્સી ગાય એના વચ્ચેના સંકરણથી બનાવેલી ગાય છે. આપણે અહીંયા જવાબ આવશે ઓપ્શન એ. આનુવંશિકતા એટલે શું? તો પિતૃના લક્ષણો એ જ પેઢીમાં જળવાઈ રહે કે પિતૃના લક્ષણો સંતતિમાં ઉતરી આવે? તો બહુ ક્લિયર છે મિત્રો કે પિતૃના લક્ષણો સંતતિમાં ઉતરી આવવાની ઘટના ઘટનાને જ આપણે ઇનહેરિટન્સ એટલે કે આનુવંશિકતા એવા નામથી ઓળખીએ છીએ. અહીંયા જવાબ આવશે ઓપ્શન બી. ગ્રેગર મેન્ડલના પ્રાયોગિક સમયગાળો. ભાઈ ગ્રેગર જોન મેન્ડલ એને પ્રયોગો કર્યા, તો એ તો તમારો થિયોરેટિકલ ક્વેશ્ચન થયો, તમારે યાદ જ રાખવાનું છે. એટીન ફિફ્ટી સિક્સથી એટીન સિક્સટી થ્રીના સમયગાળા દરમિયાન ગ્રેગર જોન મેન્ડલે વટાણા ઉપરના આનુવંશિકતાના પ્રયોગો કર્યા. ઓકે, જવાબ આપશે eighteen fifty six to eighteen sixty three. મેન્ડેલે એના પ્રયોગમાં કેટલી શુદ્ધ સંવર્ધિત વટાણાની જાતો પસંદ કરી? કેટલા લક્ષણ પસંદ કરી એવું નથી પૂછ્યું, કેટલી શુદ્ધ એટલે એક લક્ષણ માટે બે શુદ્ધ સંવર્ધિત જાત હોય. સમજો છો ને મિત્રો? વટાણાના છોડની ઊંચાઈ એક લક્ષણ છે, પણ એની બે અભિવ્યક્તિ ધરાવતી બે સંવર્ધિત જાત હોય. એક તો ઊંચી જાત અને નીચા, ઊંચા છોડ અને નીચા છોડ. એ રીતે કુલ સાત લક્ષણો માટે દરેક લક્ષણ માટે બે બે એટલે કુલ ચૌદ સંવર્ધિત જાત પસંદ કરી હતી. મિત્રો આ એક ખાસ યાદ રાખશું કે મેન્ડેલે આનુવંશિકતાના અભ્યાસ માટે વટાણાના કેટલા લક્ષણો પસંદ કર્યા તો સાત, પણ કેટલા શુદ્ધ સંવર્ધિત વંશક્રમ પસંદ કર્યા તો ચૌદ. જવાબ આવશે ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, મેન્ડેલે કયા છોડ પર એની શોધ કરી હતી? તો તમે જાણો છો કે મેન્ડેલે જે વટાણા પસંદ કર્યા હતા એના ગાર્ડન પી કહેવાય, જેનું વૈજ્ઞાનિક નામ હતું પિસમ સટાઇવમ.
બીજા પિજિયન પી પણ આવે, જંગલી વટાણા. પિજિયન પી એટલે પિજિયન પી ઉપર સંલગ્નતા એનો અભ્યાસ કરવામાં આવેલો બેટસન અને પ્યુનેટ દ્વારા. એનું વૈજ્ઞાનિક નામ છે લેથાઇરસ ઓડોરેટસ. બેટસન અને પ્યુનેટે પણ વટાણા ઉપર પ્રયોગ કર્યા હતા સંલગ્નતા અને વ્યતિકરણ માટેના. એ હતા પિજિયન પી, લેથાઇરસ ઓડોરેટસ. જ્યારે મેન્ડેલે વટાણા ઉપર અભ્યાસ કર્યો હતો એ બગીચાના વટાણા ગાર્ડન પી હતા. એનું વૈજ્ઞાનિક નામ હતું પિસમ સટાઇવમ. નીચેનામાંથી કયું લક્ષણ પ્રચ્છન્ન છે જોઈ લઈએ તો જાંબલી પુષ્પ, તો એ તો પ્રભાવી લક્ષણ છે. તમને પુષ્પના રંગને અનુસરીને બે અભિવ્યક્તિ જુઓ તો જાંબલી પુષ્પ પ્રભાવી છે. લીલી શીંગ એ પણ પ્રભાવી છે, કારણ કે શીંગનો રંગ એ લીલો પ્રભાવી છે, જો કે બીજનો રંગ જુઓ તો પાછો પીળો પ્રભાવી છે. ઓકે, ખરબચડા બીજ, હા આ પ્રચ્છન્ન છે અને આપણે એ જ શોધવાનું છે, તો જવાબ આવશે ઓપ્શન સી, ખરબચડા બીજ. શા માટે? ખરબચડા બીજ અને લીસા બીજ અથવા તો ગોળ બીજ, તો ગોળ બીજ પ્રભાવી છે, ખરબચડા બીજ એ પ્રચ્છન્ન અભિવ્યક્તિ છે, પીળા બીજ એ પ્રભાવી છે. એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન સી. નેક્સ્ટ ક્વેશ્ચન, જનીન વિદ્યા એટલે શું? What is genetics? ઘણીવાર આવો સવાલ પૂછાય ને એટલે આપણને પહેલું વિચાર વિચાર આવે જનીનોનો અભ્યાસ, પણ એકચ્યુઅલી નહીં. જનીનોનો અભ્યાસ કરવાની વિજ્ઞાનની શાખાને જીનોમિક્સ કહેવાય. રંગસૂત્રોનો અભ્યાસ નહીં, આનુવંશિકતા અને ભિન્નતાનો અભ્યાસ. બસ, આનુવંશિકતા અને ભિન્નતાનો અભ્યાસ કરવાની વિજ્ઞાનની શાખાને આપણે જનીન વિદ્યા કહીએ છીએ. એટલે જનીન વિદ્યાનો મતલબ જનીનોનો અભ્યાસ નથી. ઓકે, ઓપ્શન સી સાચો જવાબ છે. કોને જનીન વિદ્યાના પિતા તરીકે ઓળખવામાં આવે છે? તો આપણે જાણીએ છીએ કે મેન્ડેલ, ગ્રેગર જ્હોન મેન્ડેલ, એણે જનીન વિદ્યાના અભ્યાસની શરૂઆત કરી અને એટલા માટે ગ્રેગર જ્હોન મેન્ડેલને જનીન વિદ્યાના પિતા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, થિયરી પોર્શનમાં આપણે વાત કરી છે, તમે સાંભળી હશે કે ગ્રેગર જ્હોન મેન્ડેલના સંશોધનો જ્યારે સ્વીકૃત થયા, ગ્રેગર જ્હોન મેન્ડેલને જ્યારે જનીન વિદ્યાના પિતા તરીકે ઓળખાવવામાં આવ્યા, એ સાંભળવા કે એ સમજવા માટે અથવા તો એ બહુમાન લેવા માટે મેન્ડેલ જીવતા નહોતા. મેન્ડેલ જીવતા હતા ત્યારે એના સંશોધનો સ્વીકૃત થયા નહોતા. ડી ઓપ્શન આવશે જવાબ, જ્હોન મેન્ડેલ એટલે કે ગ્રેગર જ્હોન મેન્ડેલ એ જનીન વિદ્યાના પિતા તરીકે ઓળખવામાં આવે છે.
ગ્રેગર જોન મેન્ડલના પ્રયોગમાં લીધેલ બગીચાના વટાણા એનું વૈજ્ઞાનિક નામ કયું હતું? તો એનું વૈજ્ઞાનિક નામ હતું પિસમ સટાઇવમ. ઓકે, બાકીના જે નામ આપ્યા છે એ કદાચ તમારા જાણીતા છે. ઝિયા મેઝ જે મકાઈનું વૈજ્ઞાનિક નામ છે, વિંકા રોઝિયા એ બારમાસીનું વૈજ્ઞાનિક નામ છે, જ્યારે એલિયમ સેપા એ ડુંગળીનું વૈજ્ઞાનિક નામ છે. વટાણાનું વૈજ્ઞાનિક નામ છે પિસમ સટાઇવમ. નેક્સ્ટ ક્વેશ્ચન, મેન્ડેલે એના પ્રયોગમાં કેવા લક્ષણો પસંદ કર્યા? તો એણે જોયું હતું કે એક લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિ હોય ને એવા લક્ષણ પસંદ કર્યા. જેમ કે બીજનો રંગ તો પીળો અને લીલો, બે વિરોધાભાસી અભિવ્યક્તિ. છોડની ઊંચાઈ તો ઊંચા અને નીચા, બે વિરોધાભાસી અભિવ્યક્તિ. એટલે મેન્ડેલે વિરોધાભાસી લક્ષણો એટલે કે વિરોધાભાસી અભિવ્યક્તિ ધરાવતા લક્ષણો પસંદ કર્યા હતા. અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન એ. નેક્સ્ટ વન, શુદ્ધ સંવર્ધન વંશક્રમ એટલે શું? તો સ્થાયી લક્ષણ એક જ પેઢી સુધી મર્યાદિત રહે તો એને કહેવાય નહીં. શુદ્ધ સંવર્ધન વંશક્રમ એટલે શું? તો કે પીળા બીજ આવતા હોય એવા વટાણાના છોડ, એના જે બીજ વાવો એની એફ વન પેઢી મળે પીળા બીજ જ આવે, એની પછીની પેઢીમાં પીળા બીજ જ આવે. ઓછામાં ઓછી ત્રણ પેઢી સુધી એક સરખા લક્ષણની અભિવ્યક્તિ જળવાઈ રહી એવા સ્થાયી લક્ષણ હોય તો શુદ્ધ વંશક્રમ કહેવાય. એટલે કે ઘણી બધી પેઢીઓ સુધી સતત સ્થાયી લક્ષણ પ્રદર્શિત કરે તો એને શુદ્ધ સંવર્ધન વંશક્રમ કહેવાય. એટલે અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન બી. કેટલીક પેઢી બાદ લક્ષણનું વિશ્લેષણ થઈ જાય એવા વંશ, તો એને તો નહીં કહેવાય. એટલે આપણે જવાબ આપીએ અહીંયા ઓપ્શન બી. ઓકે મિત્રો, તો આ ચેપ્ટરની પ્રસ્તાવના તેમજ મેન્ડેલના કાર્ય એને લગતા એમસીક્યુ હતા. આશા રાખીએ કે તમને આ બધા એમસીક્યુ સારી રીતે સમજાયા હશે. ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં આપણે મેન્ડેલનો એક સંકરણનો પ્રયોગ અને એને લગતા એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. Okay, thank you, thank you very much.